તાર તો ઠંડી અને તું ભજનમાં ખોટો અંગાત થઈ ગયો.
મને તો કોઈ ઠંડી નહીં વાતી.
ઠંડી નહીં હોય ને?
ના.
હારું હેડ તાણ.
જતું રહ્યું, જતું રહ્યું. એને ખબર નહીં મુયા વાઘ છું. અરે ભાલે અલી.
અને લાલજી છે અડે અત્યારે?
હું તો કસરત કરતો હતો.
કેમ અત્યારે કસરત? 12 વાગે કસરત થતી છે?
આ ખાઈને મારે આદત છે જેઠાભાઈ કસરત કરવાની, એટલે કસરત કરવા ગયો હતો.
આ તો 12 વાગ્યા લાલાજી, અને 12 વાગે કસરત કરવા જો લોસા મારવા કોઈ.
12 વાગે તો કસરત કરવા આજ ભૂલી ગયો હતો. તમે ક્યાં ગયા?
હું તો બીડી પીવા જતો હતો દુકાન.
અત્યારે બીડી રાતે 12 વાગે હોય બીડી?
તળપ લાજી તેટલા લાલાજી.
અરે બીડી હોતી છે અત્યારે રાતે 12 વાગે?
હા તો માનતા નહીં યાર, હું બીડી પીવા જતો.
અને આ બોલવામાં લોચા છે મારો હતી પણ.
ચલો લોસા મારીએ છીએ.
ના ના, અમે કોઈ ગોડા નહીં જેઠાભાઈ, લોચા મારો છો બોલવામાં.
તમે આ 12 વાગે દોડવા તો એવું થોડું હતું છે, 12 વાગે દોડવાનું ખાઈને કાળું કાળું પીળું પીળું લાલાજી.
કાળું કાળું પીળું પીળું જેઠાભાઈ.
બીવાણો લાલાજી જબર
પણ હું કહું, હું એ નાઠો છું, જીવ લઈને નાઠો છું જેઠાભાઈ, જીવ લઈને બી મરી ગયો છું.
જોર બીવાણો તો ફરતો ફરતો આવ્યો છું હું તો. લેડો જાણું બેસી બે વાતો કરીએ આપણે.
લેહડો લેહડો, બે જણા ગજા ઊંઘું નહીં.
લેડો, આ તો જબર બીવરાવાનું હતું કોક.
શનિવાર જામલો જમાયો, આવતા સંતોને તેડાયા હોજી, મહાધર્મ ચિયો જાડે જાને વાતો.
એ આવું બધું હું લે જાનવર મારું આવ્યું લે, આવ્યું ના હો. એટલે જેઠાજી,
લે કાળુજી,
શું કરો લે વાયકણ?
એવું છે ઓને બેઠા છે બે જણા.
બસ તાપે છીએ. તમે ક્યાંથી આયા આટલા આજે?
મેં પાણી વાળી તું.
અત્યારે પોણી હોતું છે, લાઈટ હવારે આવે છે.
લાઈટ 1 વાગે જતી રહે ને યાર.
લાઈટ તો સવારે 100 વાગે થાય.
પછી બોલો આમ લોચા મારો,
ચલ લોચા મારે.
અને કાળુજી તાપ તાપ થઈ જાય, રેપ જેપ થઈ જાય, રેલા ઉતરી જાય, હું સા બધું?
આ લોચા જ મારો છો તાણ.
તાપ તાપ તો થઈ ગયું પણ યાર
અને એ મકા હું જોજો કરો, કોઈ આવી શકું?
ઉભા રહેજો, મને બીક લાગે, હું વાત કરું તમને.
અને બીખાની લાગે તવન એ શું કે હા વસી આમ.
આનો ખોળા પેસી જાવ શું આમ પણ.
હું પોણાત કરતો હતો ને તે પીરું પીરું આવ્યું હતું કોક, અને મોઢા કાળું કાળું હતું, દોત એકલા દેખાતા હતા.
હા
ઓહો,
લાલાજી,
વાત સાચી છે.
કાળુજીની વાત
હોવાની
ચમ તમારું થયો?
સાચી છે.
વાત સાચી સાચી કરો હતી
અમે જીવ લઈને નાઠા છે કાળુજી.
ચમ
મારે ઘેર આવી તો ઓન પૂછો, ઓને મળ્યું છે.
અમે બે જણા બીવાણા છે એટલે અમે વેકણા આવીને તાપીએ છીએ, કારણ કે આમથી દોડતા દોડતા હતા, હું આમથી દોડતો દોડતા ઈસકોણા બે જણા.
તેમાં તાણ મૂકો અરે કદી હોય કણ બેઠા હોતા નહીં ના છે, આજ બેઠા.
આમ જ. હા
અમે આ ભાળીને બેઠા.
કાકા,
હા બોલ ભત્રીજા.
મારી માની છોકરી કોઈ ઠંડી હોય છે.
પણ હું લહણ ખાવા તો એ ટળી રહેતો ઘેર તાણ.
કાકા, ઠંડી હોય મને.
ઠંડી વાય લે, આ કોક તાપા તો શું હોય પણ લેડી.
લે.
લે આટલી ઘર શું કરવા તમે બધા?
એટલે ચોથી આવે
કોણ આવી ગયા? એટલે કાકો ભત્રીજો છે ગયા,
ચાલ
ફૂલજી,
અમે ભજનમાં જતા કાકો ને ભત્રીજો બે જણા.
એટલે અરે ઠરીનો પેલો એવો થઈ જાય, આવી શું લઈ જાઓ છોકરાને હંગાત.
આ છોકરાનું કા લઈ જાય ને
એટલે હું ના પાડતો તો પણ હંકાત થઈ ગયો, શું કરવાનું કયો?
પણ એને હું લહણ ખાવા ઘાટ લાયા છો?
તાણ
આ હંકાત થઈ ગયો, શું કરે કયો?
આવડો છોકરો ના લઈ જાય શિયાળામાં હરી.
આ ચા અધર ચડીને બે જાય આ કાળુજી.
એ બે ના આયા છે ચોક એવડો.
તમે કોને કેવા તાણ?
ચોકણ બેવાન આયા?
તમે નહીં બીવાણા?
અમે તો કોઈ બીવાતા નહીં પૂછથી.
એટલે જેઠાજી,
કોક જોયું તું ભાઈ,
ભાઈ બીવાણા થયું, બધાય બીવાણા છે.
ચોકણ આવ્યું તું જેઠાજી?
ભૂત મો પેલા ઊંઝો તો કા ઘર ચડી તે હારું ઈકણ આવ્યો તો હું બીવાઈને નાઠો આમથી આવ્યો, અને લાલોજી બીવાણા હતા એ નાઠા હતા તો અહીં.
હા, એટલે આ ભૂત ભૂત હોતું છે ચોય હોય, એટલે ભૂત ભાળી જેઠાજી ચોય.
પણ હું એ બીવાનો, કાળુજી બીવાણા ના લાલોજી બીવાણા.
પીળું રચક હતું અને કાળું
મને તો હજી
મને મનામ નહીં આવતું
મેશ,
દેખાય.
પણ
કેવો હતો? કાળું કાળું પીળું પીળું હતો ભાઈ.
પીળું પીળું
એ સાચી વાત, પણ હું જ રૂબરૂ જોઉં ને ભૂત તો જ મનાવું હું.
હવે તમે ભાઈને તો શું કે અમે જોઈને આવ્યા છીએ એટલે ભાઈ અમને ખબર છે.
પીળું પીળું હતું ને કાળું હતું.
લાઈટ થઈ જઈ હવે કોણ હતી એ પણ હાલ કેવું નહીં હો, બીવાતા હાલ.